વધુમાં વધુ મતદાન થાય તે માટે ઇલેક્શન કમિશન સતત કાર્યરત છે ત્યારે અનેક સ્વયંસેવી સંસ્થાઓ પણ આગળ આવી છે રાજ્યભરમાં કામ કરતી આવી સંસ્થાઓએ અમદાવાદમાં નહેરુનગર અને લાલ દરવાજા બજારમાં નુક્કડ નાટક અને સૂચક પોસ્ટર સાથે લોકોને અચૂક મતદાન કરવા અપીલ કરી આ સંસ્થા દ્વારા ચૂંટણી કચેરી ગાંધીનગર સાથે એમઓયુ કરવામાં આવ્યું છે જે અંતર્ગત મતદાન જાગૃતિ તથા મતદાનની ટકાવારીમાં વધારો થાય તેવા કાર્યક્રમો કરી રહ્યા છે તેઓ દેશમાં લોકશાહીનો સૌથી મોટો પર્વ ચાલી રહ્યો છે ત્યારે ગુજરાતમાં સાતમી તારીખે મતદાન છે અને મતદાનનું મૂલ્ય શું છે તે સમજાવવા આજે જોઈ શકાય છે કે આમ સંસ્થાના તમામ જે સાથે જોડાયેલા જે કાર્યકર્તાઓ છે તેઓ આજે રોડ પર નીકળ્યા છે અમદાવાદના એસજી હાઈવે ઉપર લાલ દરવાજા નહેરુનગર જે અહીં બજાર ભરાય છે ત્યાં રોડ ઉપર નુક્કડ નાટક કરીને અને લોકો સુધી પહોંચીને અને સૂચક જે તેમના પોસ્ટર છે કે લોકશાહીના શુભ અવસર પ્રસંગે અવશ્ય મતદાન કરીએ જેવા સૂચક પોસ્ટર સાથે તેઓ લોકોને મળી રહ્યા છે મતદાનનું મૂલ્ય સમજાવી રહ્યા છે આન સંસ્થા સાથે જોડાયેલા તમામ જે કાર્યકર્તાઓ છે તેમની સાથે વાત કરીશું તેમનું શું કહેવું છે આપણે પાસે જાણવા માંગીશ તમારી આન સંસ્થા અને આજે આપણું આટલો મોટો મહાપર્વ છે તમે જે મતદાનનું મૂલ્ય સમજાવવા લોકોને નીકળ્યા છો કેટલું ઇમ્પોર્ટન્ટ અને આન સંસ્થા જે આના માટે રોડ ઉપર ઉતરી છે શું કહેશો આન સંસ્થા બે હજાર સોળથી કાર્યરત છે અને આનું એક્સપ્લેનેશન આપવા માટે હું અમારા જે મેઇન કાર્યકર્તા છે કે જે ટીમના ઓર્ગેનાઇઝિંગ અને ફાઉન્ડિંગ મેમ્બર છે એમને આકાશ છે એમને હું વિનંતી કરીશ કે તમને ડિટેલમાં સમજાવે શું કહેશો આપ ચૂંટણીનો અવસર છે આપણે આમ જોવા જઈએ તો લોકશાહીનો મોટો પર્વ ગણી શકાય આન ગુજરાત એટલે એલુમની એસોસિએશન ઓફ નવોદયા બે હજાર સોળથી અમે કાર્યરત છીએ જવાહર નવોદય વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક આ સંગઠન છે જે ગુજરાત લેવલે દરેક જિલ્લાની અંદર કાર્યરત છીએ અમે લોકો દરેક સિટીની અંદર અમારા વોલન્ટિયર્સ છે અને અમે બસ લોકસેવા દેશ સેવા જેમ આપણા જવાનો છે જે બોર્ડર ઉપર દેશ માટે કામ કરી રહ્યા છીએ તો આ આપણી ફરજ બને છે કે આપણે અહીંયા કામ કરીએ તો અત્યારે જે આ લોકશાહીનો પર્વ છે તો લોકોને અમે અપીલ કરી રહ્યા છીએ કે આપણે મતદાન અવશ્યથી કરીએ આ સિવાય જ્યારે કોરોનાની મહામારી હતી જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ત્યારે અમારા કોરોના કોરોના વખતે બી અમારા વોલન્ટિયર્સ એક યોદ્ધા તરીકે કામ કર્યું છે બાળકોને મોબાઈલની કીટ આપી છે જરૂર જરૂરિયાતમંદ લોકોને અમે અનાજની કીટ પણ આપી છે તો આ ટાઈપના અમે વગેરે વગેરે કાર્યો કરતા રહીએ છીએ અને જેથી આજે અમે અહીંયા નહેરુનગર લાલ દરવાજામાં જે એરિયા છે ત્યાં આવ્યા હતા ચૂંટણી માટેની જાગૃતિ લાવવા માટે થઈને કાલે અમે ગઈકાલે અમે લોકો એક ગાંધીનગર લોકસભાનું જે ક્ષેત્ર છે ઇન્ફોસિટી ચાર ત્યાં અમે લોકજાગૃતિ માટે થઈને આ નુક્કડ નાટક કર્યા છે અને જેથી લોકોની અંદર મતદાન જાગૃતિ આવે કેટલું જરૂરી મત કેવું છે લોકશાહીનો સૌથી મોટો તહેવાર એટલે ચૂંટણી હોય છે અને એક સામાન્ય માણસનું સૌથી મોટું જે હથિયાર હોય છે એ એક મત હોય છે તો ઘણીવાર આપણને એવું લાગતું હોય છે કે મારા એકના વોર્ડ કરવાથી શું થઈ જશે તો અમે આ કાર્યક્રમ મારફતે દરેક પબ્લિકની અપીલ કરી છે કે તમારા એક વોટનું ઘણું બધું મહત્વ છે તમારા એક વોટથી આખા હાર જીતની બાજી પલટાઈ શકે છે તો લોકશાહીમાં તમે જરૂરથી વોટ કરો અને આન ગુજરાત દરેક નાગરિકને એક આહવાન કરે છે અપીલ કરે છે કે તમે સાત મહિના દિવસે વોટિંગ બૂથ ઉપર જઈ તમારું જવાબદારી પૂર્વક મત આપો તમે લોકોને મળી રહ્યા છો લોકોનો કેવો રિસ્પોન્સ લોકોનો અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે લોકો અમારું નાટક નિહાળી પણ રહ્યા છે અને સાથે સાથે કઈ પણ રહ્યા છે કે એ સાતમી મે રોજ લોકશાહીનો આટલો મોટો જે પર્વ છે જેનાથી દેશનું આન બાન અને શાન જળવાઈ રહે તે માટે જરૂરથી વોટિંગ કરવા જશે અને અમારું લોકોને નમ્ર નિવેદન એ જ છે કે જરૂરથી જાઓ અને જઈને વોટ કરો તમારા એક વોટનું ઘણું મહત્વ છે બિલકુલ તો આન બાન અને શાન જળવાઈ રહે તે જરૂરી છે અને તેના માટે જ આન સંસ્થાના તમામ કાર્યકર્તાઓ આજે રોડ પર છે ને લોકોને મળી રહ્યા છે વોટનું મૂલ્ય સમજાવે આવી રહ્યા છે ત્યારે દરેકે આળસ ખંખેરી અને મતદાન બુથ સુધી જવું કેટલું જરૂરી છે તે સમજવું જરૂરી બને છે કેમેરા પર્સન સંજય જોશી ગુજરાત ફર્સ્ટ અમદાવાદ